શું છે
બીક લાગે એવી આવો યથા.
ક્યાં આમ તો એવડો મોટો હું ગલકા ખાઈ ખાઈને જ હું પેલા કાસા ગલકા ખાતો.
એટલે જ તમારું મોઢું ગિલકા જેવું છે. હા, એટલું પાણી નાખવાનું રે.
જો એટલા ઘેવાડા ઓલા ઘેવાડા, મને ઘેવાડા નામ આવડી ગયું. એટલા ગલકા ગોતીને કેટલા બે ચાર ને સો ને હાથ. તો હવે મોળવાનું કામકાજ કરી દીધું છે ચાલુ,
હમ
કારણ કે વહેલા છતાં મેં કીધું મોળી નાખીએ એટલે અંધારું થાય તો વ્લોગ બ્લોગ શૂટ થઈ જાય ને શાખાઈ બની જાય. પછી અંધારું થાય પછી મજા ન આવે. કેમ કેમ બોલી નહીં?
હમ હા તો કહું, બોલવા જામ તો સાકું વાગી જાય.
હા, સાકું વાગે, સાકું થોડી વાગી જાય, એ કાંઈ એટલી બધી ધારવાળી નથી.
મારવા ગયો તો
હા, હમ તારો જીવ હાલ છે મારતા
મારો તો બહુ જીવ હાલે.
એમ ખોટો બોલમાં.
હા હાલે તી.
ગલકા કેવા મસ્તી ના થાય
ના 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 ના, ગલકાનું શાક બનાવીને ખાવાનું છે.
હે,
કાંઈ નહીં,
બનાવજે એક નંબર, આમ મજા જ આવ્યા કરવી જોઈએ, કઈ ઘટવું ન જોઈએ શાક તો હું ફગાવી નાખી.
એક નંબર ની બને નહીં ખાવ ને
હા, હું વાટકો ફગાવી છૂટો
તો બસ બે ને
સભ્ય કાંઈ નહીં,
ભૂખું ખોટી વાત હોય નહીં ને મારી, ભૂખું હોવું જ પડે.
હું ન માનું. હું ને હું વાંચ રાંધી નાખું, મારે થોડા ભાંગી ગયા,
હા તો આજ તમે રાંધી નાખો ને, હાલો હું જોઈ લઉં.
મને આવડતું નથી. હું શાક તો બનાવી નાખું પણ મારાથી રોટલા ન બને.
ઈ જ છે ને વાત મોટી, ઈ જ મોટી વાત છે.
હે, ધાબામાંથી આટો મારતો હોઉં.
શું લેવા? નહીં, ધાબે ચડવા નથી.
હા, આમ જો
હમ
ધાબે આટો મારતો હોઉં આગળ આવું.
નહીં નહીં,
મને ધાબે જાવ ને ત્યાં સુધી મને મજા જ ન આવે. બરાબર. હાલ એટલે રોજ ડાયવા લાગ્યો, કોઈક રાયડું નાખે છે. ધાબે આવું ને ત્યાં સુધી મને શેન ન પડે. અહીંયા ઠંડો ઠંડો પવન આવે ને મજા જ આવ્યા કરે મને. જો દી હાથમી ગયો છે બિલકુલ, ફરતો ફરતો લાલ લાલ થઈ ગયો છે ને આમ એવું મસ્ત ઠંડુ વાતાવરણ છે, મજા જ આવ્યા કરે આપણને. બાજુમાં જોવાય આપણો કપાસ બાજુમાં. હો હે, બીક લાગે બોલો, હેઠી બેઠી બેઠી. શું છે
બીક લાગે એવી આવો યથા.
ક્યાં આમ તો
આઈ ઉતરો, આઈને મને મજા આવે.
હું અહીંયા માથે ઉભો ને બીક લાગે બોલો.
ઝીંડું ઉઘાડું પીડ્યું અહીંયા, ઝીંડું પીડ્યું ઉઘાડું, બીક લાગે.
હે, હિન્દુ ભલે નું કરવું પડ્યું.
એટલે મુવાળવાની ક્યાં આવો તમે? હેઠ આવો ની,
આમ જોતો આમ આમ જોતો
બીક લાગે અહીંયા મને. હમ
હાલો તો મારે જવું પડશે હેઠે, કારણ કે એને બીક જ એટલી લાગે. ભાઈ તો દી આ ખાલી આંખમાં જતા બોલો, મને કે બીક લાગે. આ વાત છે બધા કે વાડીમાં રહેવાનું હોય કે બીવાનું હોય. આ તો કબૂતરાને ચેન નાખી હતી, ઘઉં નાખ્યા હતા બપોરે, લાડ બધા નાખ્યા હતા, એટલા જ રહેવા દીધા, બાકી બધા ખાઈ ગયા. આમ એ હારું તાબા માટે કબૂતર આવી જાય એટલે. લ્યો આવી ગયો. શું છે બોલો?
પેલા પીંડું દઈ આવો, પીંડું દી ગયો પેલા, મને બીક લાગે અહીંયા.
હે કેમ તો અત્યારમાં આવી જાય તો ચલો ના આપણે આગળ જો દી દેવાનો એટલે લેલો થઈ જાય પેક, બરાબર?
બીવ થોડી હું ના ના ના, મને આ મજા ન આવી આખી.
તો એમ છે એમ કે નહીં મજા નહીં આવતી એમ,
તો ગાઈસ, આ છે ગિલકાનું શાક. આ છે નાના નાના બટકા કરવાના,
બરાબર? હમ
સહેલું નહીં ઉછેડવાની કુણા ગિલકાની,
ઠીક. સારું કીધું હતી તો મને તો ખબર જ નહોતી.
એટલે તો કહું
હે
નાના નાના બટકા કરવાના હો, મોટા મોટા નહીં કરવાના, ઝીણા ઝીણા બટકા કરી નાખવાના.
હમ હમ
પછી આને તેલમાં પકાડવાનું.
એમ
હા, પછી આમાં થોડી હલ્દી ડાલવાની, થોડા સા નમક.
બરાબર. પછી મારે તેમ કે પાણીમાં પકાવવાનું હોય.
નહીં નહીં, પાણી આવશે ઘડીક, ખબર નહીં, સાંભળતું જવાનું તમારે ખાલી.
ઠીક, બોલ બોલ,
પછી આમાં શું કહેવાય, થોડા સા નમક ડાલના चाहिए.
શું કહેવાય? હમ
પછી જીરું થોડુંક નાખવાનું હોય,
બરાબર. પછી
થોડી સી મિર્ચી.
હમ
પછી તેલમાં થાય છે પકાડવાના હોય કા થોડા સા, નહીં નહીં, થોડી સી ખાંડ ડાલવાની.
પાણીમાં પકાડી દેજે. હમ ખાંડ થોડી નાખો ને, આ તો ગળ્યા તો ન હોય,
પછી ગળા ન હોય, આમાં નાખવું પડે,
આ ગલકા ગળ્યા જ હોય હકીકતમાં, હોય જ તે.
ન હોય ન હોય. તમને શું ખબર પડે, તમે રાખ્યું હોય
એવડો મોટો હું ગલકા ખાઈ ખાઈને જ હું પેલા કાસા ગલકા ખાતો.
એટલે જ તમારું મોઢું ગિલકા જેવું છે.
મારું મોટું ગલકા જેવું છે લાગે તમને? ક્યાં એંગલથી ગલકા જેવું મોટું લાગે? હમ હમ
ગિલકું ઈ પાછું કોકડાઈ ગયેલું.
લે બોલો લ્યો.
પણ મારું તો પૂરું થવા જો પેલા વાત મારી
હા હા કે કે
ક્યાં પૂગી છે?
ઘીમાં તળવાનું હતું એવું કંઈક વાત હતી તો?
ના, ઘીમાં નહીં તળવાના થોડા હોય, તેલમાં પકાડવાના.
તો હમ
પછી મરચું નાખી દેવાનું, થોડુંક પાકી જાય પછી એમાં થોડુંક પાણી નાખવાનું, કેટલું સમ બોલે એટલું પાણી નાખવાનું.
બરાબર. હમ બરાબર. હમ
પછી પછી મરચાં સડી જાય, પછી થોડુંક લાટ પાણી નાખવાનું, પછી પછી થોડુંક પાણી બળી જાય, પછી ઉતાર લેવાનું તપેલું
હમ પછી પછી હા પછી
મળાંગા ઉપરની.
પછી
પછી પછી તાવડી માંડવાની, પછી રોટલા બનાવવાના.
હમ ઓકે.
પછી છે ને પછી હકોરામ લેવાનું,
હા, પછી
પછી એને સોળો મારવાનો,
પછી
પછી ઝાપટવાનું, પછી એવું.
પેટનો ખાડો પૂરવાનો.
ના ના ના, મારે પેટનો ખાડો ને પૂરવો, ખાવાનું ઓયલું.
तो अच्छा खाने का होता है वो चीज, मेरे को लगा पेट का खाड़ा पूरेंगे हम।
પેલા શીખો હિન્દી બોલતા
मेरे को हिंदी आता है लेकिन हम बोलते नहीं है, क्योंकि मेरा ये यूट्यूब फैमिली है ना, वो मेरा कुछ समझ नहीं पाएगी, ऐसे मैं हिंदी बोलता नहीं, क्योंकि मैं
બોલતા હોય તો. હમ તમારી કરતા યુટ્યુબ ફેમિલી ના આવડતું હોય,
क्योंकि मेरे को थोड़ा थोड़ा इंग्लिश आता है, थोड़ा थोड़ा गुजराती आता है, थोड़ा थोड़ा हिंदी आता है।
થોડા થોડા બાવા હિન્દી ભી આવડતા હે.
हाँ।
કા હે
હેલો મિત્રો, તો ગલકા મોળાઈ ગયા છે ને હું થોડોક હું કે મહેમાન આવ્યા હતા તો બે રહ્યો છે એમાં, અને શાક બાક બધું ભાવ એ મૂકી દીધું છે, તો તમને હું બતાવી દઉં.
તો ગાઈસ, તેલમાં પકા, હા, એટલું પાણી નાખવાનું રેડી.
હમ
આ થોડોક પાકી જાય, મરચું સડી જાય, પછી થોડુંક પાછું નાખી દેવાનું.
હા, સેવું છે
કેમ પણ શાક કેમ બન્યું હે?
જોરદાર, એક નંબર શાક બન્યું છે ગલકાનું, કારણ કે આ આ વર્ષમાં તો પહેલી વાર જ ગલકાનું શાક ખાધું છે, એટલે કારણ કે મજા એટલી આવે છે. હે એવું છે. તો ચાલો પાણી નાખીને ઢાંકી દો, એટલે કારણ કે મચ્છર ન પડે. એટલે પછી જો મચ્છર કેટલા ઉડે છે, લઈને તપેલામાં લઈને ગળી ગયા હોય તો પછી એ ફગાવવું એની કરતાં આપણે પહેલાં આપણે સુવિધા કરવી સારી. શું કેવું તમારું? તો ચાલો હવે તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે તો ખાવા બેસ્યું ત્યારે થોડુંક શૂટ કરશું, બરાબર ને? જો જો નખરા કરે છે, <laughs> નખરા કરવા સિવાય કંઈ કામ જ નથી છે.
થોડું ઉગડી ગયું.
હે હું ગળી ગયું મસરું છે, ગળામાં મસરું ગળી ગયું, શું વાત છે, ખાલી એમ બે બોલ. તો ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે તો જમવા બે ત્યારે થોડુંક શૂટ કરશું. ચાલો તો તમે રહેજો કન્ટિન્યુ એન્ડ એન્ડ સુધી રહેજો, એટલે મજા આવશે વ્લોગ જોવાનો. આપણા બે પાર્ટ આવશે, કેટલા, પહેલો પાર્ટ જોજો અને છેલ્લો પાર્ટ જોજો, બહુ મજા આવશે. હેલો મિત્રો, તો જમવાનું થઈ ગયું છે હવે તૈયાર, અને જમી લેવું છે કારણ કે લાગી છે ભૂખ. બપોર દીની વાત છે. સાંદા મામા પણ ઉગી ગયા છે, જુઓ ક્યાં ઠેઠ પૂગ્યા, એટલા ઉપર પૂગી ગયા છે. ને હવે જમી લેવું છે કારણ કે વાગી ગયા છે નવ. થઈ ગયું કમ્પ્લીટ ખાવાનું, એવું છે.
હા, ગીલકાનું શાક,
વાવ, લીલકાનું શાક ને રોટલી, બરાબર.
રોટી. હા
તો હાલો હવે અમે જમી લઈએ અને તમે પણ જમી લો. આપણો પાર્ટ ટુ કેવો લાગ્યો છે એ જલ્દી કોમેન્ટમાં હું કે કોમેન્ટ કરી દેજો, ને આ વખતે કેવો વ્લોગ બનાવો છે એ પણ કોમેન્ટ કરી દેજો. શું કેવું?
હા, કી દેજો કી દેજો, કોમેન્ટ કરી દેજો.
હા એમ
નકર જીવડા પડશે આગળ ઢાંકી.
એટલે એક પાર્ટમાં બે પાર્ટ બનાવી લીધા કા, બે ઓલો શૂટ કરી લીધા એક હારે. ગલકા ગોતવા ગયા અને ગલકાનું શાક બનાવી નાખ્યું. શું કેવું?
હા, શાક પાછું દાદી ગયું.
હા હા, એ તો દાજી ગયું, દાજી ગયું હોય એટલે હોય તો જ મજા આવે, નકર મજા ન આવે. હમ દેખાડે નહીં.
હારું હાલો તો ખાઈ લઈએ હવે.
હાલો તો હવે અમે પણ ખાઈ લે ને તમે પણ ખાઈ લો, તો અહીંયા વ્લોગને એન્ડ આપી દઈએ, બરોબર ને?
બરોબર બરોબર.
તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
Mahadev, bye bye.